જેતપુર ગ્રામ્ય વિસ્તારમાં પણ કમોસમી માવઠું થયું. યાત્રાધામ વીરપુરમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. વીરપુર, અમરનગર સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. કમોસમી માવઠું થતાં ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. વરસાદ શરૂ થતાં જોકે વાતાવરણમાં ઠંડક જરૂર પ્રસરી હતી. હિતેશ રાઠોડ આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. હિતેશ, કેવો માહોલ છે વરસાદને લઈને ત્યાં?
જે અંકિત, જણાવી દઉં કે આજે બપોરે એક તડકો હતો, જોરદાર તડકો ને સાંજે એકાએક કાળા ડિબાંગ વાદળા ઘેરાઈ અને જેતપુર ગ્રામ્ય પંથકમાં એટલો વરસાદ ધોધમાર વરસી રહ્યો છે કે વાહન છે તેને રોડની સાઈડમાં ઉભો રાખી દેવા પડે એટલો ધોધમાર વરસાદ છે, પવન સાથેનો વરસાદ. તેમાં જેતપુર શહેરની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં તમામમાં વરસાદ વરસાદ છે. ફક્ત એક જેતપુર શહેર છે તેને કાળા ડિબાંગ વાદળાથી અત્યારે સંતોષ માનવો પડ્યો છે અને રોડ ઉપર તો પાણી વહી નીકળે અને પવન સાથે વરસાદના કારણે વાહનો સાઈડમાં ઉભા રાખી દે એટલો ધોધમાર વરસાદ છે. તેના કારણે થઈને જે ખેડૂતોના પાક અત્યારે તૈયાર થયા હતા તે ખેડૂતોના પાકને ખૂબ મોટી નુકસાની થવાની આશા સેવાઈ રહી છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.